પકડાયા છે પોલીસના નામે વેપારીઓ પાસેથી પૈસા પડાવતા હતા, શું વિગત?
હા, ગઈકાલે Relief Road Fashion World ટેલરની બાજુમાં જે બધી દુકાનો છે ત્યાં આ લોકોએ છેલ્લા 3 દિવસથી અલગ અલગ ટાઈમે બે જણ જે પોલીસનો યુનિફોર્મ હોય એ રીતે પહેરી અને પછી આવી અને કે અમે માસ્કનું ફંડિંગ ઉઘરાવીએ છીએ અને તમારે જે જે પણ આપવા હોય એ રીતે તમે આપો. એ રીતે અલગ અલગ દુકાનમાંથી એક જગ્યાએથી 1300 રૂપિયા લીધા છે અને ગઈકાલે 1700 રૂપિયા લીધા. અને અમે એક પેટ્રોલિંગમાં હતા, એ પેટ્રોલિંગ દરમિયાન અમને ખબર પડી કે આ રીતે આ કોઈક નકલી પોલીસનો ગણવેશ પહેરી અને પછી આ રીતે પૈસાની માંગણી કરે છે. અને તાત્કાલિક જઈને અમે ડિસ્ટાફ અને અમે પોતે જઈ અને પકડી લીધા છે.
સાહેબ, આરોપીઓના નામ શું છે, બેકગ્રાઉન્ડ શું છે, કેટલા સમયથી એ લોકો આ રીતે નકલી પોલીસના નામે પૈસા પડાવે છે?
હા, રાજેશભાઈ રતિલાલ બહુરૂપી છે એક, જેની ઉંમર વર્ષ 32 છે. એક બીજો છે ધારાભાઈ જગદીશભાઈ હીરાવત, જે છે સુરત સચિન જીઆઈડીસીમાં રહે છે.
સાહેબ, કેટલા સમયથી આ રીતે નકલી પોલીસ બનીને ફરતા હતા અને કેટલા લોકો પાસે એ લોકો રૂપિયા પડાવ્યા છે?
હા, છેલ્લા ત્રણેક મહિનાથી આ લોકો અલગ અલગ જગ્યાએ આ રીતે કરી અને પોલીસનું નામ લઈ અને પૈસાની માંગણી કરતા. એમાં એમને પૂછપરછ દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે અસલાલી વિસ્તારમાં એણે એક કપલને રોકી અને એની જોડેથી પણ 1500થી 2000 રૂપિયા લીધેલાની જણાવે છે.
સાહેબ,
સાહેબ, યુનિફોર્મ પહેરીને આ લોકો નીકળતા હતા, યુનિફોર્મ ક્યાંથી લાવ્યા હતા અને કેવી રીતના આ લોકોને આ પ્રકારે પૈસા પડાવવાનું પ્રોત્સાહન મળ્યું હતું?
હા, એ પોતે એવું કહે છે કે અમે બહુરૂપી છે, અલગ અલગ અમે અલગ અલગ ગણવેશ અમે બદલીએ છીએ, ચેન્જ કરીએ છીએ. એમાં આ પોલીસનો યુનિફોર્મ પહેરી અને પછી એ લોકો પબ્લિક જોડે પોલીસની ઓળખ આપી, ખોટી ઓળખ આપી અને પછી આ રીતે આ લોકો પૈસા પડાવે છે પબ્લિક પાસેથી.
બહુરૂપી એટલે બીજા અનેક યુનિફોર્મ પહેરીને બીજું કંઈ કરતા હોય એવું કંઈ કબૂલાત કરી છે?
ના, હાલ નથી કબૂલાત કરી, પણ અમે એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.